તો કેમ છો મિત્રો? જય માતાજી. Welcome back to Vaghela's Khana Khazana. આજે હું તમારી સાથે શેર કરીશ ઉનાળાની ગરમીમાં એકદમ ઠંડુ ઠંડુ શરીરને રાહત આપતું બદામ મિલ્કશેક. તો બજાર કરતાં એકદમ ઓછા ખર્ચે અને માત્ર દસ જ મિનિટમાં આ મિલ્કશેક બનીને રેડી થઈ જાય છે. વધારે ટાઈમ પણ નથી લાગતો. તો તમને જો મારી રેસીપી ગમે અને તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લાઇક, કોમેન્ટ, શેર જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ. તો અહીંયા મેં ચૌદથી પંદર નંગ બદામને પાણીમાં પલાળી લીધી છે. તમે ત્રણથી ચાર કલાક માટે અથવા તો ઓવરનાઇટ બદામને પલાળીને રાખી શકો છો. તો અહીંયા મેં ઓવરનાઇટ બદામને પલાળી હતી. હવે તેની છાલ રિમૂવ કરી લેશું આપણે. અને જો તમારી પાસે આટલો ટાઈમ ના હોય અને તમારે ઇન્સ્ટન્ટ બદામ મિલ્કશેક બનાવીને રેડી કરવું હોય તો પાણીને ગરમ કરી તેની અંદર તમે બદામ પલાળી લેશો તો આરામથી તેની છાલ રિમૂવ થઈ જશે અને ઇન્સ્ટન્ટ તમે ઠંડો ઠંડો બાદામ મિલ્કશેક બનાવીને રેડી કરી લેશો. તો અહીંયા મેં બધી જ બદામની છાલ રિમૂવ કરી લીધી છે. હવે આપણે મિક્સર જાર લઈશું અને તેની અંદર બદામ એડ કરી દઈશું. તેની સાથે એકદમ સરસ બદામ મિલ્કશેકનો કલર આવે એટલે થોડું કેસર એડ કરીશું. તમે કલર ફૂડ કલર પણ એડ કરી શકો છો યલો. અડધી વાટકી જેટલું ઠંડુ ઠંડુ દૂધ એડ કરીશું અને એકદમ સરસ આ મિક્સરને આપણે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો મિક્સર છે એ એકદમ સરસ ગ્રાઇન્ડ થઈ ગયું છે, તો તેને એક બાઉલમાં આપણે ટ્રાન્સફર કરી લઈશું અને તેને સાઈડ પર મૂકીશું. ત્યારબાદ એક વાટકીમાં અહીંયા મેં બે ચમચી કસ્ટર્ડ પાવડર લીધો છે વેનીલા ફ્લેવરનો. હવે તેની અંદર થોડું ઠંડુ દૂધ એડ કરીશું અને તેનું લમ્સ ફ્રી બેટર રેડી કરીશું. અહીંયા હું બે ગ્લાસ જેટલો બદામ મિલ્કશેક બનાવી રહી છું, એટલા માટે મેં બે ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર લીધો છે. તો હવે પાંચસો એમએલ દૂધ લીધું છે મેં અહીંયા. તો દૂધ ફૂલ ફેટવાળું લેવાનું, જેથી આપણો જે મિલ્કશેક છે ખૂબ જ સરસ બનીને રેડી થાય એટલા માટે. અને તેની સાથે દૂધ થોડું ગરમ થાય એટલે સ્વાદ પ્રમાણે ખાંડ એડ કરી દેવાની છે અને તેને મિક્સ કરી લેવાની છે. ખાંડ થોડી મિક્સ થઈ જાય અને દૂધમાં બોઇલ આવી જાય એટલે તેની અંદર જે બદામ ગ્રાઇન્ડ કરીને રાખી હતી તેને એડ કરી દેવાની છે અને તેની સાથે જે લમ્સ ફ્રી કસ્ટર્ડ પાવડરનું બેટર બનાવીને રેડી કર્યું હતું તેને પણ એડ કરી દેવાનું છે અને સતત ચલાવતા રહેવાનું છે, કેમ કે દૂધ તળિયે ચોંટે નહીં એટલા માટે સતત ચલાવતા રહેવાનું છે. ચારથી પાંચ મિનિટની અંદર એકદમ સરસ દૂધ છે એકદમ સરસ થીક થઈ જશે, કેમ કે કસ્ટર્ડ પાવડર જેવો આપણે એડ કરીશું એવું દૂધ થોડું થોડું થીક થવા માંડશે, એટલા માટે તેને સતત આપણે ચલાવતા રહીશું અને સતત ચલાવતા ચલાવતા આ દૂધને એકદમ સરસ થીક કરી લેશું. અહીંયા થિકનેસ તમે તમારા પ્રમાણે, જે પ્રમાણે તમને બાદામ મિલ્કશેક પસંદ હોય એ પ્રમાણે તમે રાખી શકો છો, વધારે કે ઓછી.
તો એકદમ સરસ દૂધમાં બોઇલ આવવા માંડ્યો છે અને ગેસની ફ્લેમ મેં અહીંયા ફાસ્ટ જ રાખી છે અને ફાસ્ટ ગેસ પર જ અહીંયા મેં દૂધને ચારથી પાંચ મિનિટ માટે એકદમ સરસ બોઇલ કરી લીધું છે અને એકદમ સરસ થિકનેસ પણ આવી ગઈ છે. તો હવે જે ગેસની ફ્લેમ છે તેને આપણે અહીંયા બંધ કરી દઈશું અને આપણે આ દૂધને એકદમ સરસ ઠંડુ કરી લઈશું. તો અહીંયા દૂધ એકદમ સરસ ઠંડુ થવા માંડ્યું છે. હવે દૂધ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે તો તેની અંદર મેં અહીંયા ઇલાયચી પાવડર એડ કરી દીધો છે. તમે જ્યારે દૂધ બોઇલ થતું હોય ત્યારે તમે ઇલાયચી પાવડર એડ કરી શકો છો, પણ મેં અહીંયા ઠંડા દૂધમાં એડ કર્યો છે. હવે એક ગ્લાસમાં આ બદામ શેકને આપણે ટ્રાન્સફર કરી લઈશું. તો મેં આટલી થિકનેસવાળો બદામ શેક રેડી કર્યો છે, કેમ કે જેમ જેમ દૂધ ઠંડુ થશે તેમ તેમ દૂધ વધારે થોડું થીક થઈ જશે એટલા માટે. હવે તેની ઉપર ડ્રાયફ્રૂટ્સ એડ કરી દઈશું. તેનું કતરણ આ રીતે કટ કરીને, તો મેં અહીંયા બાદામ, કાજુ અને પિસ્તા એડ કર્યા છે. બદામનું કતરણ થોડું વધારે એડ કરવાનું, જેથી જ્યારે આ મિલ્કશેક તમે સર્વ કરો બાળકોને અને એ પીવે તો બદામનો જે ક્રંચ છે એ ખૂબ જ સરસ આવે એટલા માટે. તો એ એકદમ ટેસ્ટી એવો બદામ મિલ્કશેક આજે આપણે ઘરે જ બનાવીને રેડી કર્યો છે. તો વિડીયો પૂરેપૂરો જોજો સ્કીપ કર્યા વગર, અને તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને તમે આ રેસીપી ટ્રાય કરો એટલે તમારા અનુભવો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને જો તમને આજનો મારો આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં આ વિડીયોને વધારે ને વધારે શેર કરજો અને મને જરૂરથી સપોર્ટ કરજો. તો મળીએ એક નવી રેસીપી સાથે. Thanks for watching. Bye bye, take care. જય માતાજી, આવજો.